એકમેકથી કઢાવવા રોજ મળતા રહ્યા, એકમેકથી કામ કઢાવવા રોજ મળતા રહ્યા, પણ નિષ્ક્રમ મળ્યા અભિમાન હોય તો કહેજો. ધારણાઓ મૂકીને કેટલાકને મૂલથી નાખ્યા, પણ તોફાની વિચારોમાં વિકાસ હોય તો કહેજો. પણ તોફાની વિચારોમાં વિકાસ હોય તો કહેજો. બાહ્ય ઘોંઘાટમાં ગુંગળાઈને બહુ છણાઈ ગયા, હવે અંતરનો કોઈ શુદ્ધ નિનાદ હોય તો કહેજો. હવે અંતરનો કોઈ શુદ્ધ નિનાદ હોય તો કહેજો. અવસરનો લાભ ઉઠાવી કેટકેટલાને છળ્યા, કરેલા દંભી કાર્યો પાછળ વિષાદ હોય તો કહેજો. કરેલા દંભી કાર્યો પાછળ વિષાદ હોય તો કહેજો. થયેલા ઊંડા ઘાને ભરવા ઓસડ શોધી કાઢ્યા, પણ આ વહેમનો કોઈ ઈલાજ હોય તો કહેજો. પણ આ વહેમનો કોઈ ઈલાજ હોય તો કહેજો. ઘણા મતલબી સંબંધો પણ નિભાવી જાણ્યા, ઘણા મતલબી સંબંધો પણ નિભાવી જાણ્યા, હવે નિસ્વાર્થ પ્રેમનું મિજાજ હોય તો કહેજો. હવે નિસ્વાર્થ પ્રેમનું મિજાજ હોય તો કહેજો.